હવે આપણે જેનું રાહ જોઈ રહ્યા છે, મા કાળીમાં આ ગરબો પતશે એટલે આપણે આરતી કરવાની છે. બોલી છે અંબે બહુચર માત કી જય. આ તો માં ભગવતીની લીલા છે. જ્યારે માતા પાવાના ડુંગરા પર ફરી રહ્યા હોય છે ત્યારે પતઈ રાજાને ખબર નથી હોતી કે આ જે રૂપસુંદરી ફરી રહ્યા છે તે માતા પોતે છે. ત્યારે માતાજી અલૌકિક રૂપ જોઈને મોહિત થઈ ગયા પતઈ રાજા અને આ સુંદરીને જોઈને કહેવા લાગ્યા, ઊભા રહો સુંદરી, એમ કહીને પાછળ પાછળ જવા લાગ્યા. ત્યારે માં કહેવા લાગ્યા કે આ શું, મારી દિવસ કેમ અનોખો બન્યો છે આ પતાઈ? પતઈ રાજા કહે છે, હે રૂપસુંદરી, તમે અહીં ડુંગરાઓમાં ના શોભો, તમે તો મારા મહેલમાં શોભો. સુંદરી, પાવાગઢનો રાજમહેલ તમારી વાટ જુએ છે. માં પતઈને કહે છે કે માગ માગ રાજન, માગે તે આપું. અરે તું કહે તો રીતિ સિદ્ધિના ભંડાર ભરી દઉં, અરે તું કહે તો ઘોડાની ધમસાણ આપી દઉં, અરે તું કહે તો હાથી ઝૂલતા આપી દઉં, અરે તું કહે તો ગેલું ગુજરાત આપી દઉં, પણ પતઈ રાજા મને રાજમહેલમાં લઈ જવાની જીદ તું છોડી દે. અરે સુંદરી, હું કોણ? પતઈ રાજા, મારે ધન દૌલતની શી ખોટ છે? હું ગઢ પાવાગઢનો રાજવી છું, મારે તો ખોટ છે તમારા જેવી પટરાણીની. માં કહે છે, નક્કી તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે રાજન, તે મને ના ઓળખી રાજન. તેમ છતાં પતઈ રાજા માનતા નથી અને માનો પાલવ પકડે છે અને માં પતઈને કહે છે, પતઈ, તે પુત્ર બનીને મારો પાલવ પકડ્યો હોત તો હું તારી બોતેર પેઢી તારી દોત, પણ તે મારા ઉપર ક્રૂર દ્રષ્ટિ નજર નાખી છે. મેલી દે મારો પાલવ રાજન, મેલી દે મારો પાલવ. અરે મૂર્ખ, તું મને ના ઓળખી, તારી માને ના ઓળખી, હું અખિલ બ્રહ્માંડની જનેતા, તારી માને ના ઓળખી. હવે જોઈ લે મારું આ રૂપ, હું કોણ? કાળી મહાકાળી પાવાગઢ. એમ કહી માં ક્રોધે ભરાઈને પોતાનું રૂપ લઈને આવે છે. હા, ત્યારે માં ક્રોધે ભરાય છે અને પતઈ રાજા માના પગમાં પડી અને માની માફી માંગે છે કે હે માં, હું તને ના ઓળખી શક્યો. એમ આખા ગરબામાં માં પતઈ રાજાને આ શીખવાડે છે. માં વાળી રે મહાકાળી રે કાળી તો ઊંચા પાવાગઢ વાળી. મહાકાળી રે કાળી તો ઊંચા પાવાગઢ વાળી. એક નહીં બે નહીં તું હજાર વાળી વાળી રે મહાકાળી રે કાળી તો ઊંચા પાવાગઢ વાળી. મહાકાળી રે કાળી તો ઊંચા પાવાગઢ વાળી. માનો ડુંડો રૂડો રૂપાળો જાણે બાળકી છાયો. રૂડો માનો મુસામ જાણે ગોકુળિયું ગામ. રૂડો માનો મુસામ જાણે ગોકુળિયું ગામ. ત્યાં રહે છે દુધિયા પાણી પાણી. વાળી મહાકાળી રે કાળી તો ઊંચા પાવાગઢ વાળી. પતઈ રાજાએ ગરબો કોરાવ્યો, પાવાગઢ બાગમાં આવ્યો. સજી સોળે શણગાર આવ્યા મહાકાળી માં. સજી સોળે શણગાર આવ્યા મહાકાળી માં. ઘૂમે છે પાવા વાળી વાળી રે મહાકાળી રે કાળી તો ઊંચા પાવાગઢ વાળી. મહાકાળી રે કાળી તો ઊંચા પાવાગઢ વાળી. મહાકાળી માં ગરબે ઘૂમતા ભૂલી ચાલી ચાલી રે મહાકાળી રે કાળી તો ઊંચા પાવાગઢ વાળી. મહાકાળી રે કાળી તો ઊંચા પાવાગઢ વાળી. બાબુ બાબુ પછી કન્યા મહાકાળી કોપ્યા.